નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપને આ વિડીયોમાં જાણીશું ભગવાન સૂર્યદેવને જળ કેમ ચડાવવામાં આવે છે, જળ ચડાવવાની સાચી રીત શું છે, જળ ચડાવતી વખતે કયા કાર્યો કરવા જોઈએ અને કયા ઉપાયો કરવાથી ભગવાન સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે. તો આવો જાણીએ સૂર્યદેવને જળ અર્પણ કરવાની આ છે સાચી રીત. દરરોજ જળ અર્પણ કરવાથી વધશે તેજ. સનાતન ધર્મમાં સૂર્યને આદિ પાંચ દેવતાઓમાંના એક માનવામાં આવે છે. તેની સાથે કલયુગના એકમાત્ર દૃશ્યમાન દેવતા તરીકે પણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે ઘણા લોકો વહેલી સવારે તેમને જળ અર્પણ કરે છે. દરરોજ સવારે સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવાનું વર્ણન પણ શાસ્ત્રોમાં જોવા મળે છે. એનાથી સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે, પણ વ્યક્તિના જીવનમાં સૂર્યદેવના જેવું તેજ પણ પ્રસરે છે, કારણ કે સૂર્યને સૌથી તેજસ્વી દેવ માનવામાં આવે છે. સૂર્યદેવને નિયમિત રીતે પૂજા કરવાથી માન સન્માન વધે છે, પ્રગતિના માર્ગો પણ ખુલે છે. આ સિવાય આર્થિક સંકટની સ્થિતિ ક્યારે નથી આવતી. તે જ સમય એવું પણ માનવામાં આવે છે કે જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી ન હોય તો સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આના માટે દરરોજ સવારે સૂર્ય ભગવાનને અર્પણ કરવાથી એ તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. નિષ્ણાંતોના મતે સૂર્યને જળ અર્પિત કરવાથી ઘણા ફાયદાઓ થાય છે, પરંતુ ધ્યાનમાં રાખવા જેવી વાત એ છે કે તેમને જળ ચડાવતા પહેલા કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ છે સાચી રીત. સૂર્યદેવને હંમેશા તાંબાના વાસણમાંથી જળ ચડાવવું જોઈએ. હંમેશા સૂર્યદેવને સમય જળ ચડાવવું જોઈએ, એટલે કે સૂર્યોદય સમય. કારણ એ છે કે આ દરમિયાન પાણી અર્પણ કરવું ખૂબ જ ફાયદાકારક છે. સૂર્યને જળ અર્પણ કરતી વખતે તમારે તમારું મુખ હંમેશા પૂર્વ તરફ રાખવું જોઈએ. આંખો બંધ રાખવી જોઈએ. જળ અર્પણ વિધિ પૂરી કર્યા બાદ નીચે પડેલા જળમાં હાથ ભીના કરી આંખોને લગાડવામાં પણ શુદ્ધિ થયાનું માન આપવામાં આવે છે. ફૂલ, ચંદનનો પાવડર સૂર્ય ભગવાનને અર્પણ કરવામાં આવે, જળમાં અવશ્ય ચડાવી શકાય.
જળ ચડાવતી વખતે ઓમ આદિત્યાય નમઃ મંત્ર અથવા ઓમ ધરણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સૂર્ય ભગવાન દરેક મનોકામના પૂર્ણ કરે છે. જો તમારી કુંડળીમાં સૂર્ય નબળો હોય તો નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પિત કરવું જોઈએ. સૂર્ય ભગવાનને લાલ પુષ્પ અર્પણ કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે, માનસિક શાંતિ મળે છે. દરરોજ સવારે સૂર્યદેવને પહેલાં ઉઠવું જોઈએ અને સ્નાન કર્યા બાદ સૂર્યને જળ અર્પિત કરવું જોઈએ. આ કામથી ધાર્મિક લાભની સાથે સાથે સ્વાસ્થ્ય લાભ પણ મળે છે. ભગવાન સૂર્યને જળ અર્પિત કરવાથી મન શાંત થાય છે, આળસ દૂર થાય છે, આંખોની રોશની વધે છે. ભવિષ્ય પુરાણમાં બ્રહ્માના પૂર્વ શ્રી કૃષ્ણ અને સાંબના સૂર્ય સંબંધિત સંવાદો છે. જે વ્યક્તિ સૂર્યની પૂર્ણ ભક્તિ અને ભક્તિભાવથી પૂજા કરે છે તેની દરેક મનોકામના સૂર્ય ભગવાન પૂર્ણ કરે છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે સૂર્યની ઉપાસનાથી અસરથી તમને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય છે. હવે દર્શક મિત્રો, આવો આપણે સાંભળીએ ભગવાન સૂર્યદેવની વ્રત કથા. સૂર્યદેવની વ્રત કથા વાંચવા માત્ર અથવા સાંભળવાથી જ ધન્ય ધાન્યથી ભરપૂર થઈ જાય છે વ્યક્તિ. એવું માનવામાં આવે છે કે જો રવિવારના દિવસે ભગવાન સૂર્યની ભક્તિભાવપૂર્વક પૂજા કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં ક્યારેય કોઈ સુખની કમી રહેતી નથી અને જીવન હંમેશા સુખીથી વીતે છે. સૂર્યદેવ ભગવાનની પૌરાણિક કથા આપણે સાંભળીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં હજી સુધી તમે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. કમેન્ટમાં સૂર્યનારાયણ ભગવાનની જય અવશ્ય લખો. પ્રાચીન કાળની વાત છે. એક વૃદ્ધ મહિલા હતી જે નિયમિતપણે રવિવારે સૂર્યોદય પહેલાં ઉઠતી અને પોતાની દિનચર્યામાંથી નિવૃત્ત થયા પછી તેના આંગણે ગાયના છાણથી ઢાંકતી, જેથી તે સ્વસ્થ રહે. આ પછી તે સૂર્યદેવની પૂજા કરતી હતી. તે રવિવારના વ્રતની કથા પણ સાંભળતી. આ દિવસે તે એક ભોજન લેતી હતી અને તે પહેલાં તેને સૂર્ય ભગવાનને ભોજન પણ અર્પણ કર્યું હતું. સૂર્ય ભગવાન તે વૃદ્ધ મહિલાથી ખૂબ જ ખુશ હતા. આ જ કારણ હતું કે તેને કોઈ પણ પ્રકારની પીડા ન હતી અને તેની પાસે સંપત્તિ પણ ભરપૂર હતી.
જ્યારે તેના પાડોશીએ જોયું કે તે ખૂબ ખુશ રહે છે, ત્યારે તેને ઈર્ષ્યા થવા લાગી. બળિયાના ઘરમાં ગાય ન હતી, તેથી તે પાડોશીના આંગણમાં ગાયનું છાણ લાવતી, કારણ કે ત્યાં એક ગાય બાંધેલી હતી. પાડોશીએ વૃદ્ધ મહિલાને હેરાન કરવા માટે કંઈક વિચાર્યું અને ગાયને પોતાના ઘરની અંદર બાંધી દીધી. આવતા રવિવારે વૃદ્ધ મહિલાને આંગણું લીપવા માટે ગાયનું છાણ મળ્યું નહીં. આ કારણે તેણે સૂર્યદેવને ભોજન પણ ન કર્યું. ઉપરાંત તેણે પોતે પણ ખોરાક ન ખાધો અને આખો દિવસ ભૂખ્યા અને તરસે રહી અને પછી સૂઈ ગઈ. બીજા દિવસે જ્યારે તે જાગીને જોયે કે તેના આંગણામાં એક સુંદર ગાય અને વાછરડું બાંધેલું હતું. વૃદ્ધ સ્ત્રી ગાયને જોઈ આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે ગાયને ચારો ખવડાવ્યો. તે જ સમયે તેની પાડોશી વૃદ્ધ મહિલાના આંગણામાં બાંધેલ સુંદર ગાય અને વાછરડાને જોઈ વધુ ઈર્ષ્યા કરવા લાગી. તેથી તેણે તેના પ્રત્યે વધુ ઈર્ષ્યા થઈ. જ્યારે પડોશીએ તેની ગાય પાસે સોનાનું છાણ પડેલું જોયું તો તે ઉપાડી તેની ગાયના છાણ પાસે રાખ્યું. સોનાના છાણથી પડોશી થોડા જ દિવસોમાં ધનવાન બની ગયો. આવું કેટલાક દિવસો સુધી ચાલતું રહ્યું. ઘણા દિવસો સુધી વૃદ્ધ મહિલાને સોનાના છાણ વિશે કંઈ ખબર જ ન હતી. આવી સ્થિતિમાં વૃદ્ધ મહિલાએ પહેલાંની જેમ સૂર્ય ભગવાન માટે ઉપવાસ ચાલુ રાખ્યો. કથા પણ સાંભળતી રહી. આ પછી જે દિવસ સૂર્યએ પાડોશીની ચાલાકી વિશે ખબર પડી, પછી તેને જોરદાર તોફાન લાવ્યું. જોરદાર તોફાનના લીધે વૃદ્ધ મહિલાએ પોતાની ગાયને ઘરના અંદર બાંધી દીધી. બીજા દિવસે વૃદ્ધ મહિલા જાગી ત્યારે સોનાનું છાણ જોયું. પછી તેને ખૂબ જ આશ્ચર્ય થયું. ત્યારથી તેને ગાયને ઘરની અંદર બાંધી રાખી હતી. થોડા જ દિવસોમાં વૃદ્ધ સ્ત્રી ઘણી ધનવાન બની ગઈ. વૃદ્ધ મહિલાની સુખી અને શ્રીમંત સ્થિતિને જોઈ પાડોશીને વધુ ઈર્ષ્યા થઈ. પાડોશીએ તેના પતિને સમજાવ્યો અને તે શહેરના રાજા પાસે મોકલ્યો. જ્યારે રાજાએ તે સુંદર ગાયને જોઈ ત્યારે તે ખૂબ જ ખુશ થયો. સોનાનું છાણ જોઈ તો તેના અંદર આનંદનો પાર ન રહ્યો અને તેના શહેરના રાજા પાસે ગાયને લાવવા મોકલી. રાજાના સિપાહી તો ગાયને લઈ પોતાના દરબારે પહોંચ્યા. તે જ સમયે વૃદ્ધ મહિલા ભૂખ્યા અને તરસ્યા હતા, ત્યારે સૂર્ય ભગવાનની પ્રાર્થના કરી રહ્યા હતા. સૂર્યદેવે તેના પર દયા આવી. તે જ રાત્રે સૂર્યદેવ રાજાના સ્વપ્નમાં આવ્યા અને તેમને કહ્યું, રાજા, વૃદ્ધ સ્ત્રીની ગાય અને વાછરડું તરત જ પરત કરી દો. જો તમે આ નહીં કરો તો તમે સમસ્યાઓનો પહાડ તમારા ઉપર તૂટી પડશે.
સૂર્યદેવના સ્વપ્નમાં રાજાએ ખરાબ રીતે ડરાવ્યા. આ પછી રાજાએ ગાય અને વાછરડું વૃદ્ધ સ્ત્રીને પાછું આપી દીધું. રાજાએ વૃદ્ધ સ્ત્રીને ઘણા પૈસા આપ્યા અને માફી માંગી. તે જ સમયે રાજાએ પડોશી અને તેના પતિને સજા પણ કરી. આ પછી સમગ્ર રાજ્યમાં જાહેરાત કરી કે બધાએ રવિવારનો ઉપવાસ કરવો. સૂર્યદેવનું વ્રત કરવાથી વ્યક્તિ ધન્ય ધાન્યથી ભરપૂર બને છે. તેનાથી ઘરમાં ખુશીઓ આવે છે. જો કુંડળીમાં હોય સૂર્યદોષ તો તમે અનેક રોગોનો શિકાર બની શકો છો. અપનાવો આ ઉપાય. સૂર્યદેવને ગ્રહોના રાજા માનવામાં આવે છે. સૂર્યગ્રહણ વિશે તો બધા જાણે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે સૂર્યગ્રહણ વ્યક્તિની કુંડળીમાં પણ દોષ હોય છે. જો તમારી કુંડળીમાં સૂર્યદોષ છે તો તમને હાડકાં સંબંધિત રોગો અથવા આંખના રોગોથી પીડાઈ શકો છો. સૂર્યદોષથી હૃદયના રોગો, પાચનતંત્રના રોગો અને ટીબી જેવા રોગો પણ થાય છે. શાસ્ત્રો અનુસાર જો કુંડળીમાં સૂર્યગ્રહ નકારાત્મક અને અશુભ સ્થિતિમાં હોય તો વ્યક્તિને અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે, જેમ કે હૃદય રોગ, આંખને લગતા રોગો પણ. આ સિવાય જ્યારે સૂર્ય અશુભ પરિણામ આપવાનું શરૂ કરે ત્યારે તમને જીવનમાં પણ અનેક આફતો આવે છે. બીજી તરફ જો સૂર્યદેવ શનિદેવથી પીડિત હોય તો બ્લડ પ્રેશર જેવી બીમારીઓ પણ તમને થાય છે. જો ગુરુ પીડિત હોય તો હાઈ બ્લડ પ્રેશરની બીમારી પણ તમને થાય છે. આ બધા ઉપાય આપણે જાણીશું. આ રોગોથી બચવા માટે, એટલે કે સૂર્યદોષથી બચવા માટે તમારે આટલા સામાન્ય ઉપાય તો અવશ્ય કરવા જ જોઈએ. કુંડળીમાં સૂર્યદેવને બળવાન કરવા માટે દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. સૂર્યદોષ અને આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તાંબાના વાસણમાં પાણી પીવું જોઈએ. રવિવારે તાંબુ અને ઘઉં જરૂરિયાતમંદ અથવા કોઈપણ ગરીબ વ્યક્તિઓને દાન કરી શકો છો. સૂર્યદેવને બળવાન બનાવવા માટે રવિવારે સ્નાન કર્યા પછી એક વાસણમાં સ્વચ્છ પાણી લો અને તેમાં લાલ ચંદન, લાલ ફૂલ, અક્ષત અને દુર્વા મિક્સ કરો. આ પછી સૂર્યદેવ ભગવાનને અર્પણ કરો. રવિવારે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. તેની સાથે જ સૂર્યદેવને તાંબાના વાસણમાં જળ અર્પણ કરો.
દર્શક મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર આવી જ અવનવી ધાર્મિક માહિતી લઈને મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.